કામરેશ ગામ ખાતે માની જન્મ જયંતિની ખૂબ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી વિધિવત પૂજા હવન સાથે કેક પણ કાપવામાં આવી હતી કામરેજ ગામ ખાતે ડેરા ખાડી નજીકના ખોડિયાર માના મંદિરે ખોડિયાર જયંતિની ખૂબ હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી કામરેજ ગામ આહિર સમાજ દ્વારા આજરોજ યજ્ઞ કથા રાખવામાં આવી હતી આહિર સમાજના પાંચ યુગલો પૂજા વિધિમાં ભાગ લીધો હતો સાથે કેક પણ કાપવામાં આવી હતી તો આ પ્રસંગે આહિર સમાજના અગ્રણીઓ પર ઉપસ્થિત રહી ખોડિયારના આશીર્વાદ લીધા હતા સમગ્ર દેશમાં સુખ શાંતિ રહે અને સર્વ સમાજ સુખી રહે તેવી માતાજીને પ્રાર્થના કરવામાં આવી હતી વધુમાં કામરેજના આગેવાન મનીષ આહિર સહિત આહિર સમાજના ના નરેન્દ્રભાઈ મોદી ની ઉજવણી લોકો ધામધૂમ થી કરી રહ્યા છે ત્યારે અમે કામ ગામ માં આહિર સમાજ દ્વારા જન્મ ઉજવણી કરી રહ્યા છે જેના ભાગરૂપે કથા યજ્ઞ અને સાથે પ્રસાદી નું આયોજન કરેલ છે અમે માતાજી ને પ્રાર્થના કરીએ છીએ કે સમસ્ત સમાજ ને દેશ લોકો સુખી અને સમૃદ્ધ રહે એવી માતાજી ને પ્રાર્થના કરે અને સાથો સાથ આપણા વિશ્વના ના લોક શ્રી નરેન્દ્રભાઈ મોદી એ ત્રીજી વાર દેશના ના વડાપ્રધાન બને એવી માતાજી ને પ્રાર્થના કરીએ છીએ મુકેશ રાજપૂત નો રિપોર્ટ એસ માઇ ન્યૂઝ કામરેજ